નમસ્તે બાલ દોસ્તો, નમસ્તે વાલી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગણિતમાં દશકની ગણતરી એકમનું પુનરાવર્તન કરીશું, પરંતુ તે પહેલાં મારે તમને થોડી વાત કરવી છે. અત્યારે કોરોના મહામારી ચાલે છે, તો એમાં આપણે સાવચેતીના થોડાક પગલાં લેવાના છે. તમારા હાથ વારંવાર સાબુથી ધોતા રહો, માસ્ક યોગ્ય રીતે પહેરતા રહો અને દરેક વ્યક્તિ સાથે છ ફૂટનું અંતર જાળવો. જ્યાં સુધી દવા નહીં ત્યાં સુધી ઢીલાસ નહીં. તો ચાલો આજનો અભ્યાસ કાર્ય ચાલુ કરીએ આપણે. તમે અગાઉ દશકની ગણતરી વિશે અભ્યાસ તો કરી ગયા છો, બરાબર ને? પરંતુ હવે આપણને સ્વાધ્યાય પોથી મળી છે, તો આપણે સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. તો આજે હું તમને દશકની ગણતરીના કાર્ડમાં લેખન કાર્ય કરાવીશ. તો તમે તમારી સ્વાધ્યાય પોથી, પેન્સિલ, રબર, સંચો બધું લઈને ગોઠવાઈ જાઓ અને સાથે સાથે હું જે પ્રશ્ન કરું એના જવાબ પણ આપવાના છે. બોલો ભાઈ, કેટલા? ભાનુ જંગલમાંથી લાકડા ભેગા કરે છે અને બજારમાં વેચે છે. ભાનુ છે એ જંગલમાંથી લાકડા ભેગા કરે છે અને એ બજારમાં વેચે છે. અગાઉ આપણે શીખ્યા છીએ, બરાબર ને? તે દસ લાકડાની એક બારી બનાવે છે. કેટલી? દસ લાકડાની એક બારી. આ રીતે જુઓ, આ દસ લાકડાની એક બારી છે. એવી ભાનુ પણ અહીંયા બનાવે છે. જુઓ, ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ દસ લાકડા થઈને એક બારી થઈ, બરાબર ને? હમ હવે જુઓ, ત્રણ બારીમાં કુલ ખાલી જગ્યા લાકડા છે. અહીંયા ત્રણ બારી આપેલી છે, એક, બે, ત્રણ. એક બારીમાં કેટલા છે?
દસ. ખૂબ સરસ. તો ત્રણ બારીમાં કેટલા હશે? એક દસ, બે દસ, ત્રણ દસ, એટલે કે દસ, દસ વીસ અને દસ ત્રીસ. બરાબર ને? તમે પણ ગણતા જાઓ. ચલો, તો આપણે અહીંયા શું લખવાનું? ત્રીસ. ચાલો આગળનો પ્રશ્ન વાંચીએ. બધા મળી કુલ કેટલા લાકડા છે? અહીંયા ચિત્ર આપેલું છે, જુઓ આ ચિત્રમાં લાકડા છે, એ આપણે ગણવાના છે, બરાબર ને? તો પહેલા આપણે શું કરીશું? એક દસ, બે દસ, ત્રણ દસ, એટલે કેટલા થયા? બોલો બોલો. હા, બરાબર, ત્રીસ. બરાબર ને? તો આ ત્રીસ છે અને હવે આપણે છૂટા ગણવાના છે. ચલો મારી સાથે સાથે ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. છૂટા કેટલા છે? બરાબર? ચલો ફરી ગણો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. નવ અને ત્રીસ કેટલા થાય? જવાબ આપો. બરાબર, ઓગણચાલીસ. બરાબર ને? ચાલો આગળ જોઈએ. જો બારીની સંખ્યા ચાર હોય તો કુલ લાકડા ખાલી જગ્યા હોય. અહીંયા બારી ત્રણ આપેલી છે, પણ એની સંખ્યા કેટલી કહી છે? ચાર. જો ચાર સંખ્યા હોય તો કેટલા લાકડા થાય? હમ વિચારો. અગાઉ આપણે આ બધો અભ્યાસ કર્યો છે, પણ તમારે વિચારીને યાદ કરવાનું છે. યાદ કરીને જવાબ આપો મને. ચલો હું બતાવું. એક દસ, બે દસ, ત્રણ દસ અને ચાર દસ, એટલે કેટલા થયા? બોલો બોલો. હા, બરાબર. કેટલા થયા? ચાલીસ. કુલ કેટલા લાકડા હોય ચાર બારીમાં? ચાલીસ. બરાબર. ચાલો હવે આગળ જુઓ બાલ દોસ્તો, તમે જોયું ને કે આપણે લાકડાની બારી ગણી અને દસ દસની બારીમાંથી કેટલા લાકડા છે એ પણ જોયા અને લખ્યા. હવે આગળ આપણે દસ દસની ગણતરી કરી અને જૂથ બનાવીશું. તો ચાલો એમાં આપણે લખીશું. જુઓ બાલમિત્રો, અહીં દસ દસના જૂથ બનાવી બનતી સંખ્યા લખો એવું છે, બરાબર? જુઓ અહીંયા દડા આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બરાબર? તો અહીંયા દસ દડાનું જૂથ બનાવ્યું છે અને છૂટા દડા છે, એને ગણી અને અહીંયા કેટલી સંખ્યા થાય છે? બાર. તો બાર લખ્યા છે. આપણે પણ એવું કરવાનું છે. આગળ અહીંયા માછલીઓ આપી છે, કેટલી માછલીઓ છે એ આપણે ગણવાની છે અને જે સંખ્યા બને છે તેને સામેના બોક્સમાં લખવાની છે, બરાબર? તો ચાલો મારી સાથે સાથે તમે પણ દસ દસના જૂથ બનાવો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, બરાબર ને? તો ચલો અહીંયાથી આપણે એક જૂથ બનાવવાનું છે. આ થયું આપણું દસનું એક જૂથ. હજુ માછલીઓ છે, તો જોઈએ બીજું દસનું જૂથ બનશે કે નહીં બને. ચાલો ફરી ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બરાબર ને? બરાબર ગણજો તમે પણ. હા, એટલે અહીંયાથી આપણે દસનું બીજું જૂથ બનાવીશું, બરાબર? દસનું એક જૂથ, દસનું બીજું જૂથ. હવે કેટલી માછલીઓ છે અહીંયા જુઓ ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો હવે દસનું જૂથ બનશે? નહીં બને. તો કેટલી સંખ્યા થઈ? એક દસ, બે દસ, એટલે કેટલા થયા? વીસ. અને છૂટાઈ કેટલી છે? પાંચ. એટલે વીસ ને પાંચ પચીસ. તો અહીંયા આપણે કેટલા લખવાના? પચીસ. ખૂબ સરસ. ચાલો આગળ જોઈએ. અહીંયા ગુલાબ આપેલા છે, એના પણ આપણે દસ દસના જૂથ બનાવવાના છે અને જે સંખ્યા બને છે તે સામેના બોક્સમાં લખવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો આપણે અહીંયા દસનું એક જૂથ બનાવીએ.
હવે બીજા ગુલાબ છે, તો ફરી એને ગણીશું ને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. કેટલા છે? દસ. તો દસનું એક બીજું જૂથ થયું, એને પણ આપણે જૂથ બનાવી દઈએ. બાલમિત્રો, તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં આ રીતે કાર્ય કરતું રહેવાનું છે. કરો છો ને? ખૂબ સરસ. દસનું એક જૂથ, દસના બે જૂથ. હવે આ છૂટા કેટલા છે બીજા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. દસનું જૂથ બને નહીં, આઠ છે, બરાબર? તો હવે આપણે આનાથી કઈ સંખ્યા બનશે? દસનું એક જૂથ, દસનું બે જૂથ અને આઠ છૂટા. તો વીસ ને આઠ કેટલા થાય? આપો જવાબ. અગાઉ શીખ્યા છો તમે પણ, યાદ કરો. બરાબર, પાછળથી સંભળાય છે મને. વીસ ને આઠ અઠ્યાવીસ. કેટલા? તો લખો જો, બરાબર ને? ચાલો આગળ ગણીએ. અહીંયા તો બહુ બધા આપેલા છે. હવે એના પણ આપણે દસ દસના જૂથ બનાવવાના છે. ચાલો મારી સાથે સાથે ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા દસ થાય છે, એટલે આપણે અહીંયાથી દસનું જૂથ એક બનાવીશું. હવે ફરી આગળ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. એટલે અહીંયાથી બીજું એક જૂથ બનશે, બરાબર ને? હવે ફરી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. જુઓ, અહીંયાથી આપણે ગણવાનું સ્ટાર્ટ કર્યું, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. અહીંયા આપણું એક જૂથ બન્યું. હવે ફરી ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. અહીંયા પણ આપણું એક જૂથ બને છે.
બરાબર ને? આ એક જૂથ, આ બીજું જૂથ, આ ત્રીજું જૂથ અને આ ચોથું જૂથ. કેટલા જૂથ થયા? બોલો બોલો. ચાર. અને હવે કેટલા વધે છે છૂટા? એક, બે ને ત્રણ. તો કેટલા થયા? બરાબર, બોલો બોલો. ચાર દસ અને ત્રણ છૂટા. ચાર દસ એટલે કેટલા? ચાલીસ. અને ત્રણ છૂટા એટલે તેતાલીસ. ખૂબ સરસ. તો આપણે બોક્સમાં લખીશું તેતાલીસ, બરાબર ને? આ તમારે જાતે કરવાનું છે. જોયું ને બાલ દોસ્તો, તમે દસ દસના જૂથ બનાવ્યા અને તેનાથી બનતી આપણે સંખ્યા લખી. તમે તમારી સ્વાધ્યાય પોથીમાં લખતા જાઓ છો, બરાબર ને? હવે આપણે આગળ જોઈએ, એમાં પણ આપણે ગણતરી કરવાની છે. તો ચાલો આગળ ગણીએ. સંખ્યા મુજબ મણકા દોરો. અહીંયા આપણને સંખ્યા આપેલી છે, અહીંયા આપણને બેતાલીસ આપ્યા છે. અહીંયા જુઓ, આપણે જેમ આગળ દસ દસના જૂથ બનાવ્યા એ જ મુજબ અહીંયા પણ જૂથ છે. અહીંયા કેટલા, આ માળામાં કેટલા મણકા પરોવેલા છે આપણે ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આમાં પણ દસ છે, આમાં પણ દસ છે, અહીંયા પણ દસ છે અને અહીંયા પણ દસ છે. ચાર વખત દસ એટલે કેટલા થયા? ચાલીસ. અને બે છૂટા, એટલે અહીંયા બે લખેલા છે ને, એટલે દશકમાં ચાર અને એકમમાં બે. તો એ રીતે અહીંયા આપેલા છે ત્રેપન. તો આપણે ગણતરી કરીશું ને. તો ચાલો, પાંચ છે, દશકમાં પાંચ છે, તો આપણે દસ દસના કેટલા જૂથ બનાવવાના? બોલો બોલો. અગાઉ આપણે શીખ્યા છીએ, અત્યારે તો આપણે ફક્ત પુનરાવર્તન કરીએ છીએ, બરાબર ને? તો ચાલો બોલો, કેટલા છે? પાંચ. પાંચ દસ એટલે પાંચ વખત દસ દસની માળાઓ બનાવવાની. એક બનાવીએ આપણે, આ બીજી માળા બનાવીશું, આમાં ત્રીજી પરોવીશું, ચોથી અને પાંચમી. ચાલો આપણે આમાં મણકા પરોવીએ, બરાબર ને?
કેટલા પરોવવાના છે એક માળામાં? દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બરાબર ને? ચલો આગળ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તમારે પણ આ રીતે કરવાનું છે. કરો છો ને બધા જોડે જોડે? હવે એકમના સ્થાને ત્રણ છે એટલે છૂટા કેટલા થશે? ત્રણ. એક, બે, ત્રણ, એટલે કેટલા થયા હવે આપણે આ? ત્રેપન. ચાલો એ રીતે આપણે અહીંયા આ તમારે જાતે કરવાનું છે. તો ચાલો આપણે હવે આગળ જોઈએ. તો બાળ મિત્રો, આપણે એકમ અને દશકની ગણતરી પ્રમાણે મણકાની ગણતરી કરી. દશકના સ્થાને જે સંખ્યા છે એના આપણે દસ દસના જૂથ બનાવ્યા બનાવ્યા ને? આપણે અગાઉ પણ આ શીખ્યા હતા. અત્યારે આપણે સ્વાધ્યાય પોથીમાં લખ્યું. હવે આગળ આગળ પણ આપણે અનુમાન કરવાનું છે. આપણે શીખ્યા હતા લીલા વિશે, યાદ છે ને? બરાબર. લીલા અનુમાન કરી અને જો પેન્સિલ કેટલી છે સાચું કહે તો બધી પેન્સિલ એને મળી જાય. તો ચાલો હવે આપણે એ સ્વાધ્યાય પોથીમાં લખીએ. જુઓ અહીં લીલા તું આ બધી પેન્સિલને જોઈ શકે છે, કહે જોઈએ કેટલી પેન્સિલ છે. જો તું સાચું અનુમાન કરે તો બધી પેન્સિલ બધી જ પેન્સિલ તારી. બરાબર? આ લીલા છે. હવે લીલાને અનુમાન કરવાનું કહ્યું છે. અહીંયા તમને બધી પેન્સિલ દેખાય છે, છે ને? અને તમારી સ્વાધ્યાય પોથીમાં પણ છે આ. તો જુઓ અહીંયા કેટલી પેન્સિલ છે? એક, બે, ત્રણ, ચાર, એટલે કે એક, બે, એક, બે, બે ને બે ચાર. અને બીજા અહીંયા પેકેટ આપેલા છે. એક પેકેટમાં કેટલી પેન્સિલ છે? દસ. કેટલી છે? દસ. આપણે શીખ્યા હતા ને અગાઉ. એવા કેટલા પેકેટ છે આપણે ગણવાના છે.
એક પેકેટ, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એક દસનું પેકેટ, તો છ પેકેટમાં કેટલી હશે પેન્સિલ? વિચારો જો, અનુમાન કરો તમે પણ. આપણે અગાઉ શીખ્યા, એક માળામાં દસ મણકા હતા, એવી છ માળાઓમાં કેટલા મણકા હતા? બરાબર સાઠ. તો અહીંયા કેટલી પેન્સિલ હશે? ખૂબ સરસ, સાઠ પેન્સિલ. કેટલી છે? સાઠ. જો હવે નીચે પ્રશ્ન આપેલા છે, આપણે એના જવાબ લખીએ. પેકેટની બહાર કેટલી પેન્સિલ છે? આપણે ગણીને, ચલો ફરી ગણીએ. એક, બે, ત્રણ, ચાર. તો કેટલી પેન્સિલ છે? ચાર. અહીંયા શું આવશે? ચાર. દસ દસ પેન્સિલના કેટલા પેકેટ છે? અહીં દસ દસના પેકેટો આપણે ગણ્યા. ચલો ફરી ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા પેકેટ છે? છ. ત્રીજું છે, કુલ ખાલી જગ્યા પેન્સિલ છે. કુલ કેટલી પેન્સિલ છે? દસના છ પેકેટ, એટલે કેટલી થઈ? સાઠ. અને છુટ્ટી કેટલી છે? ચાર. સાઠ ને ચાર કેટલા થાય? ચોસઠ. એટલે બરાબર ને? સમજાય છે ને? ખૂબ સરસ. જુઓ બાલ દોસ્તો, અહીં કનક આપેલી છે. કનક પાસે ચાંદલાના કેટલા પેકેટ છે? તો ગણો કેટલા પેકેટ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા પેકેટ છે? સાત. તો અહીંયા શું જવાબ આવશે? સાત. બરાબર ને? હવે કુલ કેટલા ચાંદલા છે? હવે આ કનક છે, એની પાસે સાત તો ચાંદલાના પેકેટ છે, પણ આ સાત પેકેટમાં કેટલા ચાંદલા છે એ આપણે ગણવાનું છે, બરાબર ને? તો જુઓ, અહીંયા તમને કંઈક દેખાશે. ચાંદલા તો આપ્યા છે, પણ કંઈક દેખાય છે ડિઝાઇન જેવું દેખાય છે ને? એને પેટર્ન કહેવાય. શું કહેવાય? પેટર્ન. તો જુઓ, પહેલી હરોળમાં કેટલા ચાંદલા છે? એક, બે, ત્રણ. બીજી હરોળમાં એક, બે, ત્રણ, ચાર. ત્રીજી હરોળમાં એક, બે, ત્રણ. એટલે કે ત્રણ, ચાર, ત્રણ. અહીંયા પણ એવું જ છે, જુઓ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, બધામાં જ એવું દેખાય છે. એટલે કે ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ એટલે કેટલા થયા?
બોલો બોલો. દસ. અહીંયા પેટર્ન આપી છે, ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ એટલે દસ. હવે એવા આપણી જોડે સાત પેકેટ છે. આપણે અગાઉ શીખ્યા ને, એક પેકેટમાં દસ, તો સાત પેકેટમાં કેટલા? હમ વિચારો વિચારો. સિત્તેર. અહીંયા જવાબ આવ્યો ને સિત્તેર. તમારે પણ લખવાનો છે. જુઓ, હવે અહીંયા આપ્યું છે, ઉપરના દરેક પેકેટમાં ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ મુજબ ચાંદલા છે. હવે તમે દસ દસ ચાંદલાને જૂથ જુદી જુદી રીતે બનાવો. હવે તમારે પણ આવા જૂથ બનાવવાના છે. મિત્રો, અહીં માલતીના ઘરે લગ્ન છે. તે ફૂલોની માળા બનાવે છે. તે દસ દસ ફૂલની એક માળા બનાવે છે. આપણે અહીંયા લીલાને ગણવામાં મદદ કરવાની છે. શું કરવાનું છે? મદદ. કે આ ફૂલ કેટલા છે? ગણશો ને તમે બધા? તો ચાલો, આ ફૂલ છે, કુલ કેટલા ફૂલ છે? અહીંયા કેટલા ફૂલ છે? કુલ ચિત્ર આપેલું છે, એમાં આપણે ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. કેટલા ફૂલ છે? દસ. બરાબર ને? હવે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીંયા કેટલા ફૂલ છે? આઠ છે. બરાબર ને? હવે આ માળાઓમાં કેટલા ફૂલ છે એ આપણે ગણવાનું છે. એટલે બધા મળીને ખાલી જગ્યા ફૂલ છે. એટલે કે આ માળાઓ અને આ છૂટા ફૂલ એ મળીને કુલ કેટલા ફૂલ છે એ આપણે આ ખાલી જગ્યામાં લખવાના છે. બરાબર? એક માળામાં દસ ફૂલ છે, તો આવી કેટલી માળા છે? એટલે આપણે ગણી લેવાય ને. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક માળામાં દસ ફૂલ, તો પાંચ માળામાં કેટલા ફૂલ? બોલો બોલો, આગળ આપણે કર્યું ને આજ. બરાબર, પચાસ ફૂલ. અને આ છૂટા કેટલા છે? આપણે ગણ્યા આઠ ફૂલ. છૂટા કેટલા છે? આઠ. તો પચાસ ને આઠ અઠ્ઠાવન. બરાબર ને? પચાસ ને આઠ અઠ્ઠાવન. અહીંયા કેટલી માળા આપેલી છે અને એમાં કુલ કેટલા ફૂલ છે એ જોવાનું છે. બરાબર? હવે જુઓ, નીચે પ્રશ્ન આપેલા છે. જો તમારી પાસે એકવીસ ફૂલ હોય તો તમે દસ દસ ફૂલની કેટલી માળા બનાવી શકશો? વિચારો, અનુમાન કરો તમે.
તમારી પાસે એકવીસ ફૂલ છે તો તમે દસ દસની કુલ કેટલી માળા બનાવી શકશો? બોલો બોલો, વિચારો વિચારો. અગાઉ આપણે શીખી ગયા છીએ, ફટાફટ જવાબ આપવો જોઈએ. વેરી ગુડ, બે માળા. કેટલી માળા? બે. તો અહીંયા જવાબ શું આવશે? બે. જો તમારી પાસે પાંત્રીસ ફૂલ હોય તો તમે દસ દસની કુલ કેટલી માળા બનાવી શકશો? કેટલી માળા? ત્રણ. તો અહીંયા શું આવશે જવાબ આપણો? ત્રણ. તો બાલ મિત્રો, તમે જોયું અને મારી સાથે સાથે ગણતરી પણ કરી કરીને મજા આવે ને તમને ગણવાની? હવે તમારે શું કરવાનું છે? ઘરે આ રીતે ફૂલની માળા, મણકાની માળા, પછી તમે જે લખોટી રમો છો એ લખોટી, લીંબોળી, આ બધી જ વસ્તુની દસ દસના જૂથ બનાવો અને એમાં એકમનું સ્થાન અને દશકનું સ્થાન એ તમે તમારી જાતે નક્કી કરો અને આ રીતે પ્રવૃત્તિ કરો. જો ક્યાંય ખ્યાલ ના આવે તો તમે તમારા માતા પિતાનો સહકાર પણ લઈ શકો છો, એકબીજા મિત્ર પણ મદદ કરી શકો છો. કરશો ને? અને હા, મેં જે હોમવર્ક આપ્યું એ તમારે પૂરું કરવાનું છે. આવતા એપિસોડમાં આપણે એ હોમવર્ક પહેલાં જોઈશું બધાનું, બરાબર ને? તો ચાલો બાળ મિત્રો, આજનો એપિસોડ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આવતા એપિસોડમાં ફરી મળીશું.